ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય શિષ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતમ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હમ જ્ઞાનીની ભૂમિકાઓ શરૂઆતની ભૂમિકાથી માંડી અને છેલ્લે પહોંચવાનું છે ટોચે, હિમાલય ઉપર છેક ચડીને બેસી જવાનું છે, તો એ બેસી જ ગયા છીએ. એવી આપણી આ છઠ્ઠા નંબરની ભૂમિકા પદાર્થ ભાવિની, પદાર્થ અભાવીની. એટલે હવે પછી તો તુર્યગામાં તો એક જ વાત રહેશે કે એમાં નિષ્ઠા. તુર્યગા અને પદાર્થ ભાવિની નોખી નથી રહેતી. તો હવે અહીંયા આપણે ઘણી રીતે સ્પષ્ટ ક્લિયરિટી ના હોય તો થોડી ક્લિયરિટી થઈ જાય એટલા માટે અલગ અલગ પાસાઓનો વિચાર કરી અને આ સત્સંગ કરીએ છીએ. તો બ્રહ્મ સાક્ષાત્કાર એ સત્ય નથી. વાણીથી બોલીએ છીએ બ્રહ્મ સાક્ષાત્કાર થયો છે એ સત્ય નથી. કેમ કે સાક્ષાત્કાર એ વાણીનો વિષય નથી. આત્માનું સ્વયં જ્યોતિપણું જયારે સિદ્ધ થાય, સ્વપ્રકાશ જ્યોતિ એ પ્રકાશે સર્વ જ્યોતિ જે આ જે વાત છે, તો પ્રકાશક નથી આત્મા. બ્રહ્મ છે તે પ્રકાશ જ પ્રકાશક નથી, પણ પ્રકાશ સ્વરૂપ છે પોતે. પ્રકાશક કહીએ તો તો એ તો કર્તામાં આવે, કરવા પણ આવ્યું છે, કંઈક કારણ બને છે, એ તો નિમિત્ત કારણ કે ઉપાદાન કારણ કે એવું બને છે. તો એ બધી એ નીચી વાત છે. જ્યારે નિષ્ઠા કરી અને પોતાના આસન ઉપર જ બેસી ગયા તો એમાં એ પ્રકાશક નથી, પોતે જ પ્રકાશ છે. આ વાતનું ખાસ આપણે દ્રઢ કરવાનું હોય છે આપણે. તો ગઈકાલે આપણે જોતા હતા કે આત્મામાં ભેદ થતો નથી, છતાંય ભેદ ક્યાં થાય છે કે જ્યાં જ્યાં અહમ તત્વ હોય છે ત્યાં ત્યાં ભેદ ઊભો થાય છે. યુવાની, વૃદ્ધાવસ્થા, બાળપણ અથવા સ્વપ્ન, જાગ્રત, સુસુપ્તિ, આ બધા એ ભેદો આત્માના નથી. તો આત્મા તો આ ભેદ છે, પણ વચ્ચે જ્યાં જ્યાં અહમ તત્વ એટલે કે હું ઊભો થયો, હવે જો એ હું છે એમાં ભેદ ક્યારે નહીં આવે? એ હું પૂર્ણ છું, હું પોતે પ્રકાશ છું, હું પોતે જ્ઞાન છું, એવું સ્વીકાર એ હુંને થઈ જાય તો ભેદ આવતા બધા બંધ થાય. આત્મને વાત્મના તુષ્ટ સ્થિત બુદ્ધિ મુનિ રૂચ્યતે.
જય હો.
જેની બુદ્ધિ પોતાના આત્માના જ્ઞાનમાં સ્થિર થાય છે તો ત્યાં આત્માનું જ્ઞાન અને બુદ્ધિ બંનેની એકતા વાળું નથી રહેતું. પોતે પ્રકાશક છે, એ પ્રકાશક છે એમ નહીં, પણ પોતે જ પ્રકાશ સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, એવું કાયમી રહે. હવે અહીંયા સ્થિરતા આવી ગઈ, સ્થિરતા આવી હતી તો તો એ તો બુદ્ધિની સ્થિરતા છે, કોઈ સ્થિરતા નથી. પોતે જ્ઞાન સ્વરૂપ છે, પોતે આનંદ સ્વરૂપ છે, પોતે ચેતન છે, પ્રકાશ પોતે છે, પ્રકાશક નહીં. બધામાં પરિચ્છિન્નતા આવી જાય એવું કોઈ આપણો અનુભવ નથી. એટલે જ્ઞાનની જે ભૂમિકા નું વર્ણન કરીએ એટલે જ્ઞાન દશા એમ કેવું પડે છે. તો દશા કહેતાની સાથે આપણને શું લક્ષમાં આવે કે હું પ્રકાશ પોતે, ત્યાં અત્યંત અભાવ બધાનો થાય છે, થયેલો જ છે, અને એ પરિસ્થિતિને દ્રઢ કરવાની છે કે હું પૂર્ણ જ છું એવો સ્વીકાર. આ પદાર્થ ભાવીની થઈ. મેરે અપને સિવા કુછ નહીં, પણ મેરે એટલે હું કોણ? પ્રકાશક કે પ્રકાશ? તો એક જ બધે જણાય છે. આખી સૃષ્ટિ છે એ અનુભવમાં આવશે પૂર્ણ જ્ઞાન નિષ્ઠામાં, કારણ કે બધું સાક્ષી ભાષ્ય રહે છે. સાક્ષી ભાષ્ય એટલે આપણને દુઃખ છે તો એ દુઃખ પોતાના સાક્ષીના અનુભવમાં આવે છે. સાક્ષી ભાષ્ય જાણનારો જે છે એ જાણે છે દુઃખને. હવે દુઃખ ભોગવનારો છે તે સાક્ષી નથી, દુઃખને જાણનારો છે તે સાક્ષી છે. તો અનુભવમાં આપણને નામ રૂપ વગરની ભૂમિકા આવી અને રૂપને છોડી અને ફક્ત ને ફક્ત હું ત્રણેય કાળમાં બધી અવસ્થામાં કાયમ માટે એવો પોતાનો અનુભવ લેવાનો છે. એ એ આપણને મહાપુરુષો છે, શાસ્ત્રો છે, એ સૂચન કરે છે. જે જે કઈ શબ્દો નીકળે છે તો પોતાના સ્થાનમાં બેસાડી દેવા માટે, બાકી શબ્દો એ બધું બહારની વિષય છે. કોઈ પણ રીતે બધું પોતાના સ્વરૂપે એટલે વાસુદેવ રૂપે છે, બીજું કાંઈ નથી, એવો અનુભવ લેવાનો છે. કેવી રીતે? તો ઘટાકાશ એ ઘડામાં નથી કાંઈ. ઘટાકાશ ઘટાકાશ પણ મહાકાશમાં છે.
ભેદ ઘટાકાશ અને મહાકાશની જેમ આપણી જે એ તો ઉપાધિના કારણે ભેદ જણાય છે, ઘડાના કારણે ઘટાકાશ કીધું, ઘડાની ઉપાધિ છે એટલે વાસ્તવિક તો મહાકાશ જ છે, ઘટાકાશ ઘડામાં નથી પણ મહાકાશમાં છે. તો એ જ રીતે આત્મા એ પોતે બ્રહ્મરૂપ છે અને આવા જ્ઞાનમાં જે સ્થિરતા થાય એટલા માટેનો એક આ અદ્ભુત પોતાનો પોતાના થકી પોતે જ છે એવો ભાવ બનાવવાનો છે આપણો, જેને ભાવના કહી શકાય, પોતે સાક્ષાત છે એવી રીતે. અને એ જીવન મુક્તિ નવા ભાવે આપણે બધું એકરૂપ જોવાનું છે. પહેલા જે જે આપણે જોયું, જે જે અનુભવ્યું, જે જે સાંભળ્યું એ બધું ભૂલી જાય અને નવા ભાવે બધું એકરૂપ જોવે જ્ઞાની. સપનામાં પણ એ જ રીતે પોતાની દશા રહે, હું જ બ્રહ્મ છું એવી પોતાની દશાનો એક નિષ્ઠા બની જાય, પાકું બની જાય, એવી વૃત્તિ પરિપાક થઈ જાય. ત્યારે આપણને એમ લાગે કે હા હવે કાંઈ વાંધો નથી, કશું જ નથી બીજું. અહીંયા પોતાનું સ્વરૂપ લક્ષણ યથાર્થ સમજીને લક્ષ્ય થઈ જાય તો પછી વિવેક કે વૈરાગ કે કર્મો છે કે સાંભળવું છે એ બધું જગતની માફક જેમ મિથ્યા છે એમ મિથ્યા જ લાગશે. એટલે આ બ્રહ્માકાર વૃત્તિ ચાલુ રહે છે. પોતાનો સાક્ષાત્કાર જે બ્રહ્મ છે એ ચાલુ નથી રહેતો, બ્રહ્માકાર વૃત્તિ ચાલુ રહે છે. કેવી? દ્વંદ્વ રહિત, સંશય રહિત, વચ્ચે અહંકાર ના હોય, અહંકાર વગરનો, એટલે એવો સમદર્શી થઈ જાય જ્ઞાની હોય. એને સારું કે નબળું કે સુખ કે દુઃખનો કોઈ અંદર ભાવ પકડાય નહીં, એક જ બ્રહ્માકાર દશા. તો જેમ મન છે એ મન મરી ગયા જેવું થઈ જાય એનું, એને કોઈ નથી કર્મથી હેતુ રહેતો કે નથી સમાધિ કરવાનું કે નથી જપનું કોઈ પ્રયોજન. એ અવધૂત પોતાની એ પણ એક દશા છે અવધૂતની, પણ આ જ્ઞાની છે તો એની એક બ્રહ્માકાર વૃત્તિ જ એવી બને છે કે એક નવો ભાવ બની જાય છે, બધું પ્લાસ્ટિક ઉપરથી પાણી જાય એવી રીતે. નથી ધ્યાન, નથી ધ્યાતા, નથી ધ્યેય, કોઈ ત્રિપુટી નહીં, એકેય જાતની ત્રિપુટી નહીં, જ્ઞાન, જ્ઞાતા અને જ્ઞેયની નહીં. એટલે કે દેહ અને ઇન્દ્રિયોમાં કદી અહમ ભાવ, હું ભાવ થતો નથી. હું જે છું વ્યાપક છું, અસંગી છું, અવિનાશી છું, લાડવા સ્વરૂપે છું, ઘન ચિત્ત ઘન ને પ્રકાશ પોતે છું. તો એવી ભૂમિકાની સ્થિરતા જબરજસ્ત થઈ જાય એટલે બીજું કોઈ નોખું છે એવો આ ભાવ, ઈદમ ભાવ થતો નથી અને તે કાયમી પ્રસન્ન થઈ શકે, નિત્ય આનંદરૂપ છે તે વ્યક્તિ. અહમ ભાવ, અહમ ભાવનો ફક્ત ને ફક્ત અહમ પોતે છે એ કોનો સંગ્રહ? પોતાનો જ. હું છું અને એમાંથી હું એ નીકળી જાય એટલે છે, એને અનુભવો. અહમ ભાવ અહમ ભાવનો જ રહે, પોતાનો જ ભાવ રહે. અહંકાર પોતે રદ થઈ જાય છે, અન્યમાં જતો જ નથી, ઇદમ ભાવ થતો જ નથી. જે સ્વપ્નાનું સત્ય જે છે એ પ્રાતિભાસિક છે, જાગ્યા પછી એ નથી. તો સ્વપ્નાનો બાદ થાય તો એની સાથે સપનાને જે જોનારો હતો એનો બાદ થાય છે, પ્રમાતાનો બાદ થાય છે, કારણ કે પ્રમાતામાં જોવા પણ હતું. હવે જાગ્રતનું સત્ય જે છે એમાં સત્ય ઝડપી કેમ નથી થતું? કે વ્યવહારિક સત્તા છે એટલે. પણ જ્યારે પોતાની આવી નિષ્ઠા થઈ જાય, આવી દશા થઈ જાય, બ્રહ્મ સાક્ષાત્કાર થઈ જાય, ત્યારે જાગૃતિ વાસ્તવિક રીતે અસર ઠરે છે. અને એ જાગ્રતનો બાદ થઈ જાય આપણામાં તો જાગ્રતનો પ્રમાતા છે એનો બાદ થઈ જાય છે. તો અહીંયા મતલબ શું થયું? જેમ આપણે સ્વપ્ન હે, સ્વપ્ન બધું એક જ બનનારો છે, એ સમજથી આપણે સમજીએ કે આત્માનું સ્વયં જ્યોતિપણું પોતાનું જ છે, કોઈ બીજાથી આત્માનું જ્ઞાન ઊભું થતું નથી. પોતાની બ્રહ્મ સંપત્તિ કઈ? સુષુપ્તિની જેમ. સુષુપ્તામાં એટલું એ હતું કે અહમ વૃત્તિ છે એ અજ્ઞાનમાં લીન થઈ જઈ હતી. ટેમ્પરરી ફેવિકોલ વાળી દિવાલ હોય અને કચરો ચોંટી જાય, પાણી વાળું ઓસરી બનાવી હોય આપણું, તેની અંદર કચરો છે એ ચાટી જાય, પણ પાછું હુકાય એટલે પાછો ઉખડી જાય છે. તો સુષુપ્તિમાં આવું થાય છે કે હું વૃત્તિ જે છે એ સુઈ જાય છે ટેમ્પરરી, આભાસ નથી હોતો ત્યાં સુધી, એ વખતે ચિદાભાસ, અને ચિદાભાસ આવતા પાછી એ ઊભી થાય છે. પણ આત્માની પોતાની બ્રહ્મ સંપત્તિ કેવી છે એ કોઈ દિવસ ફરીથી ઊભી નથી થતી. સુષુપ્તિમાં અને બ્રહ્મ ભાવમાં એક આટલો ફેર રહે છે. હવે આત્મા નોખો ક્યારે લાગે છે? તો મૂર્છા હોય એ વખતે પણ આત્મા નોખો લાગે છે. તો એ બધી દશાના અનુભવો આત્મજ્ઞાનમાં બહુ આપણને ઉપયોગી થાય કે જેથી કરીને આપણી નિષ્ઠા એવી થાય કે આપણે ફરી ફરીને કોઈ વૃત્તિ બીજી ઊભી થાય જ નહીં.
જાગ્રત દશાના અનુભવનો વિચાર કરનાર કરીએ આપણે તો તત્વ સાક્ષાત્કાર જેવો જોઈએ એવો તરત નથી થતો. કેમ કે જાગ્રતમાં એક ઉપાધિ હોય છે કે ભૂલથી આત્મામાં લગાડી દીધેલી હોય છે, બે પણ આવી જાય છે, એમાં ભેળસેળ થઈ જાય છે જડ ચેતન મિશ્રિત જાગ્રતમાં, અને ભેગું થયેલું હોય છે ને તરત છૂટું પડતું નથી. એટલે દેહનું અભિમાન તરત હટતું નથી. જે હું દેહ ભાવ વ્યવહારના કારણે કાયમી ટેવ પડી છે એટલે આવી જાય. તો અહીંયા પોતાની નિષ્ઠા જબરજસ્ત બનેલી હોય તો જેટલા જેટલા જાગૃત દશામાં વ્યવહારિક કાર્યો કે મળવાનું કે અનુભવવાનું થાય ત્યારે નિત્ય અસંગી ભાવ, મતલબ કે કોઈ અંદર ડીઝલ બળવાનું ચિંતા કે દુઃખ કે બળતરા કાંઈ થતું નથી. ઘણીવાર આપણે એવા અનુભવથી કહીએ કે બધે હવે મને ભગવાન દેખાય છે, દેખાય છે, બધે મને ભગવાન દેખાય છે એવું થઈ શકે છે, પણ એને હું ભગવાન નથી. જ્ઞાની કે ભક્તો હોય કે કે બધા ભગવાન છે પણ હું ભગવાન નથી. તો બધા શબ્દનો અર્થ શું? દેહનું અભિમાન મિથ્યા છે. દેહના કારણે દુઃખ જે આપણને જણાય છે તો દેહની અંદર જણાય છે, દેહની અંદર દુઃખ જણાય છે તો ચેતનની બારે છે. જેટલું જેટલું દેહની અંદર આપણને ભરી રાખ્યું છે એ બધું ચેતનમાં નથી અડતું, કારણ કે મુજકો લગે ના રંચક રેખ, આવી નિત્ય સ્થિતિ પોતાની અસંગતાની. તો દેહ અને ઇન્દ્રિયો દ્વારા જેટલા જેટલા અનુભવો થાય છે એ દેહની અંદર જ થાય છે, દેહના ભાવમાં જ થાય છે. હવે વ્યવહારિક જગતમાં જ્યારે આપણે વર્તવાનું થતું હોય, અનુભવવાનું થતું હોય, ત્યાં એક એવી જ દશા રહે કે મારાથી આ બધું વ્યવહાર બારે છે, મારી અંદર નથી. દેહના અંદર તો દેહ તો છે જ નહીં, તો દેહની અંદર દુઃખ છે, દેહની અંદર અનુભવો છે, દેહની અંદર છંછેડાઈએ છીએ, સુખી થઈએ છીએ, દુઃખી થઈએ છીએ, તો દેહના અંતર્ગત છે બધું, પણ પોતાની બારે છે. અને સુસુપ્તિ હોય એ વખતે તો લાગતું જ નથી કશું જ, કેમ કે એ વખતે ખાલી અવિદ્યા ની અંદર પેલું જતું રહ્યું હોય છે બધી વૃત્તિઓ. તો ચૈતન્યની બધું મારાથી બધું બારે છે. મારી અંદર કોઈ પણ જાતનું પ્લાસ્ટિકનો કાગળ છે તો પલળતો જ નથી. સાદો કાગળ હોય તો પાણીથી તરત પલળી જાય છે, ભીનો થઈ જાય છે. આપણો કાગળ જોઈએ કે સાદો કાગળ છે પ્લાસ્ટિકનો બની ગયો, શબ્દોથી, સ્પર્શથી, રૂપથી, રસથી પલળી જાય છે કે અસંગીનો અસંગી રહે છે એ કાગળ? લેમિનેશન થઈ જવું જોઈએ. તો એ પોતાની આપણી દ્રષ્ટિ છે, અને એ દ્રષ્ટિ એવી છે કે એમાં કોઈ અજ્ઞાન છે જ નહીં. બંધન, મોક્ષ, વ્યવહારિકતા એ બધું ક્યાં રહે છે? આપણા પોતાનું અજ્ઞાન હોય ને તો એમાં રહે છે. પોતાનામાં પોતાના સિવાય બીજું કાંઈ છે જ નહીં. બધું પ્રતીતિ, વ્યવહાર બધો પ્રતીતિ માત્ર. જેમ સૂરજ ઉગે છે અને આત્મે છે એમ વ્યવહારમાં દેખાય ખરી, પણ ખરેખરમાં ખરી રીતે સૂર્યમાં નથી કહ્યું ઉગમવું નાથમવું, એ તો કાયમ પ્રકાશી રહેલો છે બસ. આપણું સ્વરૂપ એવું છે, કાયમ પ્રકાશ, કાયમ પ્રકાશ, કાયમ પ્રકાશ. તો પોતાના વિશે આ આત્મા હંમેશા પ્રકાશમાન છે અને બીજું બધું કાંઈ નથી, ભૂતના ઊભા થયેલા છે. એટલે આવા જ્ઞાનનો આપણે સ્વીકાર કરી લઈએ તો પછી અવિદ્યાને કાઢવાની નથી, રહી ગઈ નથી, ઉત્પન્ન થયેલ નથી, કોઈ કલ્પના નથી કે કલ્પનાનો નાશ કરવા જઈએ, પ્રકાશી રહેલો છું. તો એ જ્ઞાન પોતાની સાક્ષાત ઉત્પન્ન થઈ ગયું. એમાં શાસ્ત્ર, સત્સંગ સાંભળવું આ બધું થતું હોય, પણ ગૌણ મુખ્યમાં એક જ કે હું મારો પ્રકાશ, હું પ્રકાશ છું, પ્રકાશી રહેલો છું. તો નથી કોઈ અવિદ્યા નિવૃત્તિ કરવાની, બધું ઝાંખું જ લાગશે. કર્મ ઝાંખું લાગશે, કર્મથી ઉત્પન્ન થયેલો કરતા એની પાછળ હોય જ છે. નવું જો આપણું અંતઃકરણથી કોઈ પણ કર્મ ઊભું થાય છે વ્યવહારિક સત્તામાં, તો એ કર્મ એટલે કે જે ક્રિયા થાય છે તે ક્રિયાની પછવાડે કોકની માગણી છે કે આ સફળતા મળવી જોઈએ, કે આનું સુખ મળવું જોઈએ, કે આનું દુઃખ મળવું જોઈએ. તો એ કર્મ એટલે કે ક્રિયાની પાછળ કારક છે. પણ સમજી લો કે કલ્પનાઓ કોટી દૂરથી રહેલ ફળને દેવા માટે પ્રારબ્ધ થઈને આવી હોય તો એ ક્રિયાઓ થતી હોય છે. પણ જ્ઞાનીને એ ક્રિયાઓ થતી હોય પણ કારક એટલે કે ક્રિયા કરનારો ના હોય, ક્રિયા ભોગવનારો ના હોય, તો એ આવેલા પ્રારબ્ધની દશા શું થાય? બળેલી દોયડીના ભૂકાની જેમ ઉડી જાય, હલકું ફૂલકું લાગે. તો જ્યારે જ્યારે ક્રિયા થાય છે એ વખતે આત્મજ્ઞાનની જેમ જ, જેમ આત્મજ્ઞાન છે એ મેરે અપને સિવા કુછ નાહી, અને ક્રિયા થતી હોય અને ક્રિયાનો કરનારો ના હોય, ક્રિયાને ભોગવનારો ના હોય, તો ક્રિયા શું થઈ? જેમ મેરે અપને સિવા કુછ નહીં, એમ ક્રિયા ઉસકે સિવા કુછ નહીં.
તો ક્રિયા છે એ બુંઠી થઈ જઈ, એને કોઈ ફળ આપનારી ના થઈ. લીસું જેમ આપણું સ્થિતિ તો છાશની અંદર માખણ તરતું હોય એવી રીતે એવી રીતે જ હોય. નથી કોઈ સ્વર્ગથી સંબંધ, નથી કોઈ ફળની પ્રાપ્તિ. તો આવો પુરુષાર્થની જે સિદ્ધિ છે એ પોતે પોતાને વ્યવસ્થિત રીતે જાણી લઈએ કે મારા સિવાય અન્ય વ્યાનંતર કુછ ના હા, મારા સિવાય બીજું કાંઈ રૂપાંતર થતું નથી અને અન્ય રૂપાંતર મારા સિવાયનું જે છે, અન્ય અભ્યાસ છે અથવા અન્ય કોઈ સાધનાઓ છે, તો એ કર્મની ફક્ત ને પ્રારબ્ધને અનુસાર ઊભી થયેલો કર્મ. તો કર્મ એટલું રહે છે એ આપણે માનતા નથી, પણ કર્મની પાછળ કરતા નથી હોતો કરતા જ્ઞાની બની ગયો છે, ભોગતા નથી હોતો ભોગતા જ્ઞાની બની ગયો છે. તો પ્રારબ્ધ છે એટલે કર્મ થયું છે, પ્રારબ્ધે બે પ્રતીતિ લાગે ને કર્મ પ્રતીતિ લાગે, હલકું ફૂલ. એટલે હું ઘણી વખત કહું છું ને કે જે એક ઈટાળી સજા ઉપર જઈને નાખીએ તો ત્રણ કિલોની હોય એટલે વાગે, પણ ત્રણ કિલો રૂનું ઉપર ગોટેલો કરી પોટકું કરીને રૂનું નાખ્યું ત્રણ કિલોને બદલે છ કિલોનું તોય વાગે નહીં. આવું થાય આપણું. હવે સમ્યક જ્ઞાન ઉત્પન્ન થયું તો એ પ્રમાતાથી ઉત્પન્ન થયું છે, પ્રમાતામાં થયું છે અને પ્રમાણથી ઉત્પન્ન થયેલું છે. તો એ સમ્યક જ્ઞાનની નિષ્ઠા થઈ, મજા આવે છે, શાંતિ થઈ ગઈ, બધે ખરખું દેખાય છે, પણ દુર્બળ અવિદ્યા હોય તો એ બાદ પામતું નથી. અવિદ્યાના બાદ માટે બીજી કોઈ સાધનાની જરૂર એ નથી. સમ્યક જ્ઞાન થઈ ગયું આપણું, એની અંદર દુર્બળ અવિદ્યા રહેલી હોય તો એ સમ્યક જ્ઞાન એ આત્મરૂપે ફળ નથી આપતું આપણને. આત્માથી અન્ય કોઈ પણ વસ્તુ આપણને જણાય તો એ જ લાગે કે આત્માથી નોખું નથી, મારાથી કઈ નોખું નથી અને મારાથી બીજું કઈ છે નહીં. કારણ કે દશા પોતાની છે, અહમ બ્રહ્માસ્મિની દશા. તો એ વખતે સામે પ્રતીતિ માત્ર તો દેખાય છે ને બધું, ક્રિયા થઈ છે એ પણ દેખાય, વસ્તુની ઉત્પત્તિ થઈ એ દેખાય, માટીમાંથી ઘડો બની ગયો છે એ દેખાય, સરસ મજાની વીંટી બનાવી છે સોનામાંથી એ દેખાય. તો મારાથી નોખું નથી દેખાતું આ બધું, તો એ વિદ્યમાન વસ્તુની ઉત્પત્તિ જે છે એ માયાથી બને છે એવું આપણને ખ્યાલ હોય. મારાથી કઈ બનતું નથી, હું કરતા નથી. અને જે અવિદ્યમાન વસ્તુની ઉત્પત્તિ ભ્રાંતિથી એ બનતી નથી.
તો જેટલું જેટલું જણાય છે આપણને કે હું યુવાન છું, હું બાળક છું, હું વૃદ્ધ છું, હું ફલાણા વર્ણનો છું, આ આશ્રમનો છું, તો એ બધું માયાથી આપણે કલ્પિત કર્યું છે. બાકી આપણું બોધ રૂપે જે આત્મા છે, બોધ પોતે જ છે આત્મા, પ્રકાશ પોતે આત્મા છે, એની અંદર કશું નથી એટલે બીજું કાંઈ જ નથી. ધર્મીમાં ધર્મી એવો બની ગયો કે કાંઈ પકડતો જ નથી, કોઈ પકડવા વાળો એનો ભાવ જ ના થાય આપણને કે હું કરું છું મને મળે છે. તો સાચો દ્રષ્ટા હોય તો એ વખતે કોઈ દ્રશ્યતા બનતી નથી. એટલે હું ઘણી વખત કહું કે દ્રશ્ય વગરની દ્રષ્ટિ, તો એ દ્રષ્ટિનું સ્થાન સાચા દ્રષ્ટાએ લઈ લીધું. એ અસંગી છે, વ્યાપક છે, અવિનાશી છે. તો મેરે અપને સિવા કુછ નહીં ને આંખોની અંદર તપાસ કરો તો હું કેવો છું આંખોમાં, તો મારામાં અંદર કોઈ દ્રષ્ટિ બનતી નથી. દ્રષ્ટિ વગરનો દ્રષ્ટા, દ્રશ્ય વગરનો દ્રષ્ટા. કેમ કે એકો અહમ દ્વિતીયો નૈન ન અસ્તિ, નૈન ન અસ્તિ, કાયમ માટે કાંઈ નથી. તો આંખોની અંદર દ્રશ્ય છે નથી, હું જ છું. ખોપડીની અંદર કરતા છે તો ના નથી, હું જ છું. મન છે, બુદ્ધિ છે તો ના કાંઈ નથી, હું જ છું. જગત છે તો એ તો માયાથી કલ્પિત છે, મારા સિવાય બીજું કાંઈ જ નથી. માયાને કલ્પના કરી હોય તો હું મને શું વાંધો છે? તો પોત પોતાનો આપણે પોતાનું ઉલ્લંઘન કરી અને ફક્ત નામ રૂપાત્મક સૃષ્ટિમાં જતા હોઈએ અને એની અંદર રસ કેળવતા હોઈએ, તો હું ફક્ત મારામાં જ છું અને મારામાં બીજું કઈ રહેતું નથી. સંસાર છે, પ્રતીતિ માત્ર છે, તો એ આત્માનું અજ્ઞાન છે. તો અજ્ઞાન તો એનું મોટી થયેલું આમ આમ હાથ પગ ભાગી નાખ્યા હોય એ માણસ જોવે સાંભળવાનું તો ચાલુ રાખે, એમ અવિદ્યાના હાથ પગ ને બધું ભાગી નાખ્યું પણ પોતાનું બિલકુલ મરી ના હોય જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી અવિદ્યા. એટલે સંસારનું કારણ જેવું લાગે એમને. તો જે પ્રત્યક્ષ પોતાનો અનુભવ, પોતાનાપણું કે જેમાં કોઈ દુખી નથી કોઈ પણ જાતનું, અને સ્વતઃ સિદ્ધ હું સચ્ચિદાનંદ રૂપે છું, એ પોતાનો અનુભવ.
હું પોતાના અનુભવથી આત્મા તરીકે હું દુખી નથી, એ તો પોતાનું જ્ઞાન સ્વતઃ સિદ્ધ છે કે પોતે જ્ઞાન સ્વરૂપ છે. પણ સુખી છું એ પ્રમાતાનું જ્ઞાન છે, બ્રહ્મ જ્ઞાન નથી. વૃત્તિની અંદર હું આનંદમય છું, હું સુખી છું, તો વસ્તુ પદાર્થો અને ઇન્દ્રિયોના દ્વારા જણાતું એ સુખ એ પ્રમાતાનું છે. પણ પ્રમાતા એવો મજબૂત બની ગયો હોય કે બ્રહ્મ રૂપે જ રહેતો હોય અને છતાં બીજા જ્ઞાનો આપી જાય તો બાકી પ્રમાત પ્રારબ્ધ વિશેની વાતો છે એ આવતીકાલે લેશું. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાન જય,
સદગુરુ દેવ.
દેવની જય.